નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે આવનારું ચોમાસું એટલે કે બે હજાર ચોવીસના ચોમાસાને લઈ એક મહત્વની માહિતી આપવાની છે. બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. તે પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છો તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચોમાસાનું આગોતરું એંધાણ માટે લાંબા ગાળાના મોડેલો અને પેરામીટરો પરથી એક આગોતરો અંદાજ આપણે અત્યારથી કાઢી શકીએ છીએ, જેમાં મહત્વના બે પેરામીટર છે, એટલે કે અલનીનો અને આઈઓડી. આ બંનેની સ્થિતિ કેવી છે અને આગળ કેવી રહી શકે અને તેના આધારે ચોમાસું કેવું રહેશે તે ઉપરથી આપણે આગોતરું એંધાણ આપવાના છે. તો સૌ પ્રથમ વાત કરીએ અલનીનોની. તો મિત્રો, હાલના ચાર્ટ પ્રમાણે અલનીનો આવતા સમયમાં એટલે કે જૂન મહિનો આવતા ન્યુટ્રલ પરિસ્થિતિમાં રહે તેવી શક્યતા હાલના ચાર્ટ પ્રમાણે રહેલી છે. જો આ સ્થિતિ રહે તો આપણા ચોમાસાને કોઈ નેગેટિવ અસર નહીં થાય અને ચોમાસું સારું રહેવાની શક્યતા વધી જાય છે. તો બીજી બાજુ આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, તો આઈઓડીની સ્થિતિ પણ આવનારા સમયમાં એક અંદરે સારી જોવા મળી રહી છે. આઈઓડીનો કાંટો જૂન મહિનો આવતા પોઝિટિવ તરફ જાય તેવી હાલના ચાર્ટ પ્રમાણે શક્યતા રહેલી છે, જે એક સારી બાબત છે. તો મિત્રો, અત્યારની સ્થિતિ પ્રમાણે જો રહે તો આવનારું ચોમાસું આપણા માટે ખૂબ સારું રહે તેવું કહી શકાય, પરંતુ હજી ઘણો સમય બાકી છે, તો થોડા ઘણા ફેરફાર પણ સંભવ છે. તો આગળ પણ આપણે આગોતરું એંધાણ આપતા રહીશું. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હાલ રજા આપશો, આભાર.